જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે બહાર ગામથી કમ્પ્લીટ ગયા કરી અને જો આપણે જાહેરમાં પાણી વારવા ગયા છે ડાયરેક્ટ પાછા. અને જો અત્યારે જાહેર જોઈ જુઓ તમે, જાહેર આપણે આડી આડી થઈ ગઈ કમ્પ્લીટ. જો પાણી હાલે અત્યારે ને હરિયું તો ભરી રહ્યું છે, એટલે વારી દેવી કમ્પ્લીટ. જો પાણી એમને આમ ચાલુ છે હરિયામાં. ને જો પાણી આપણે કમ્પ્લીટ હરિયું ભરાવાયું છે. જો કમ્પ્લીટ હરિયું જો ભરી ગયું છે, એટલે આપણે જો નાક વાળી દેવી હવે. અને જો આપણે આ સાઈડ બધી મોટી મોટી જાહેર છે, આ સાઈડ કમ્પ્લીટ બધી. અને જો આમ કે થોડાકમાં નાની નાની છે, એટલે એનું કારણ એ છે કે ખારા જેવું છે અને ખારાને લીધેથી જાહેર બહુ થઈ નથી. જો નાની નાની છે, એટલે આ ધૂળ બૂળ થોડી સારી ભરી તો કમ્પ્લીટ થઈ જાય. એટલે જો અત્યારે ખારા જેવું હોય એટલે બહુ થઈ નથી જ્યારે તાણી પડી જાય ઘડીક થઈને. તે વાગી ગયા છે 12. અને જો આપણે પાણી વાર્યું છે જીમના જાહેરમાં ડાયરેક્ટ. જો આપણને ભૂખ લાગી છે તો જો ગાંઠિયા લઈ આવ્યા ઘરેથી ખાવા.
નમકીન શ્રીહરિ ગાંઠિયા, જ્યારે પણ ખાવ તાજી અને કરકરી મસ્ત ગાંઠિયા હે જો, સુપર. એટલે જો ગાંઠિયા ખાવાની મજા આવે. ગાંઠિયા. ગાંઠિયા પાછા એવા જાડા જાડા ગાંઠિયા, બે પ્રકારના આવે, પાતળા અને જાડા. માં જાડા છે. આનું આપણે શાક કરવું હોય તો મજા આવે, છોકરાને નાના ખવડાવવા હોય, મીઠા લાગે. અને તો ભૂખ લાગી એટલે આ જાહેર મનમાં કામ કરવાની કામ કરતા હોય અને આવો નાસ્તો હોય એટલે તો એક આમ મજા આવી જાય. આમ થાય કે આ હા હા હા, કંઈક અનમોલ ખાવાનું આવી ગયું. એમાં ખાવા હે? હાલો ખાઈ લો ગાંઠિયો. ગાંઠિયા ખૂટી ગયા. ચાલો તે આપણે જાહેર પાવાની થોડીક રહી છે. અને જો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા. મળશું અમે નવા વ્લોગમાં. વ્લોગમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી વાળજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે વ્લોગ કેવો લાગ્યો અને તમારા મિત્રોને આગળ શેર કરજો.